પોતપોતાના ફેસબુક આઈડી પરથી બધાએ મેસેજ આપ્યો હતો જાહેર આમંત્રણ. દીકરાના લગ્ન હોય એટલે ફઈ હંમેશા રિહાતી હોય, એટલે પણ જ્યાં સારું કામ થતું હોય ત્યાં હવનમાં હાડકાં નાખવાનું કામ ના કરવું જોઈએ. પણ ક્યાંક ને ક્યાંક એવું બન્યું કે બે ત્રણ જણનું એવું પણ કહેવાનું થાય કે ક્યાંક આપણે કોઈ બધા જ પ્રશ્નોનો ઠેકો લઈને આપણે બેસવું ના જોઈએ. એટલે મને એવું લાગે છે કે અંદરો અંદરના વિખવાદથી દૂર રહી અને આજે બધા જ આંદોલનકારીઓ એક મંચ પર આવી અને ખૂબ સારી ચર્ચાઓ કરી અને એ મુદ્દાઓ પર લડવાની બધાએ બાંયધરી આપી કે આવનારા દિવસોમાં આ દસ પ્રશ્નો ઉપર આપણે લડીશું. એટલે લડવાની તાકાત એ જૂથથી આવતી હોય છે અને કદાચ મારી પાછળ બસો જણનું ટોળું હોય તો મારામાં એનાથી વધારે હિંમત આવી જાય.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ. અત્યારે ગાંધીનગર ખાતે છીએ. મારી સાથે બેન છે. બેન, આજની એક મિટિંગ, આજની એક સભા, આજથી દસ વર્ષ પહેલા જ્યારે બધા લોકો ભેગા થયા હતા અને ત્યારે પણ એ ચહેરાઓ દેખાયા, આજે પણ એ ચહેરાઓ દેખાયા, શું વાત અને શું મિટિંગમાં?
ખાસ કરીને બે હજાર પંદરથી આંદોલનની શરૂઆત અને ઓગણીસમાં એનું પરિણામ, દસ ટકા આર્થિક અનામત લઈ અને આંદોલનનું સમાપન કર્યું અને આંદોલન પૂરું થયું. પછી બધા જ આંદોલનકારીઓ, ઘણા આંદોલનકારીઓ વચમાં પણ છોડીને કોઈ ભાજપમાં ગયા, કોઈ કોંગ્રેસમાં ગયા, કોઈ આપમાં ગયા, બધા અલગ અલગ પક્ષોમાં જોયા અને આંદોલન પૂરું થયા પછી ઘણા પણ લોકો રાજકીય પક્ષ કે રાજકીય વિચારધારા સાથે સેટ થયા અને આંદોલનને ફળશ્રુતિને લઈ અને પછી બધાના અલગ અલગ મંતવ્યો પણ રહ્યા. પણ સાથે સાથે આંદોલન પૂરું થયા પછી અસંખ્ય કેસો પણ હતા, જે પાટીદાર સમાજના યુવાનો શહીદ થયા ગયા એના પણ પ્રશ્નો હતા. એટલે ઘણા બધા પ્રશ્નો હજુ ઊભા હતા અને એને પૂરું થતાં થતાં આજે દસ વર્ષ પૂરા થયા. અને ઘણા ટાઈમથી આ મિટિંગની ચર્ચા વિચારણાઓ ચાલતી હતી કે આવું કંઈક કરવું જોઈએ, પણ ઘણા અલગ અલગ મંતવ્યો પણ આવતા હતા. કારણ કે તમે બધા પણ આંદોલનના સાથી રહ્યા છો એટલે તમને બધાને પણ ખબર છે, કોઈને એવું હતું કે કોઈ ભાજપમાં છે, કોઈ કોંગ્રેસમાં છે, કોઈ આપમાં છે, કોઈ બિલકુલ કોઈ પોલિટિકલ પાર્ટીમાં ગયા નથી ને આજ પણ સમાજની સેવા કરે છે. અને જેટલા પણ આંદોલનકારીઓ હતા એ પોતાના વિસ્તારમાં, તાલુકા, જિલ્લાઓમાં નાના મોટા સમાજના પ્રશ્નો હોય કે કોઈ સામાજિક રાજકીય પ્રશ્નો હોય તો એને આજ સુધી લડતા આવ્યા છે. પણ એક વિચાર આવ્યો કે આવું બધું કરવું જોઈએ ને આવનારા દિવસોમાં આપણે પહેલાં પાંચ દસ લોકોની મિટિંગ થઈને એમાં નક્કી કરવામાં આવ્યું કે આવા પાંચ દસ મુદ્દાઓને આપણે લઈ અને ગુજરાતની અંદર એક સામાજિક મુહિમ ચલાવવામાં આવે અને લડવામાં આવે. તો એ પ્રાણ પ્રશ્નો દસ પ્રશ્નો રહ્યા. એટલે એ દસ પ્રશ્નોની શરૂઆત કરતા સૌથી પહેલો પ્રશ્ન હતો એ લવ મેરેજની ઘટના સૌથી મને એવું લાગે છે કે દરેક સમાજને નડતો એ પ્રશ્ન હતો. એટલે એવા ઘણા બધા પ્રશ્નોની આજે ગહન ચર્ચા થઈ, કારણ કે આખા ગુજરાતમાંથી પાછા એના એ જ આંદોલનકારીઓ જેને લડાઈ અને તાકાતથી આ સમાજને કંઈક ને કંઈક અપાવ્યું છે, એ જ લોકો ઉપર આજે સમાજ રાહ જોઈને બેઠો છે કે સમાજના એટલા બધા પ્રશ્નો છે તો એને લઈને કોણ લડશે. તો લવ મેરેજની ઘટનાઓને લઈને લડવાની પણ ચર્ચાઓ થઈ અને અસામાજિક તત્વો જે વિસ્તારોમાં વ્યાજ વટાવ, ઓનલાઈન ગેમિંગ અને ઘણા બધા પ્રશ્નોને, ખાસ કરીને જે મહત્ત્વનો પ્રશ્ન હતો કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમનું નામ સરદાર પટેલ સ્ટેડિયમનું નામ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કરી દેવામાં આવ્યું તો કોઈ આજ સુધી લડ્યું નહીં, અને એના માટે પણ કે આજ આપણા પાસના આગેવાનો લડી શકે તો મુખ્ય પ્રશ્ન એ થયો કે એના મુદ્દે પણ આપણે લડવું જોઈએ. ખાસ કરીને કરમસદને રાષ્ટ્રીય દરજ્જો આપવામાં આવે, કારણ કે આણંદ નગરપાલિકા બન્યા પછી કરમસદ બિલકુલ ભૂસાઈ ગયું છે, તો એક કરમસદને પણ રાષ્ટ્રીય દરજ્જો આપવામાં આવે એના માટે પણ એક આંદોલન થવું જોઈએ ને એના માટે પણ લડવું જોઈએ. એટલે એવા ઘણા બધા પ્રશ્નોને લઈ અને આજે ચર્ચા થઈ અને બધાએ નક્કી કર્યું કે આ બધા પ્રશ્નો પર લડવું પડે. પણ ક્યાંક ને ક્યાંક એવું બન્યું કે બે ત્રણ જણનું એવું પણ કહેવાનું થાય કે ક્યાંક આપણે કોઈ બધા જ પ્રશ્નોનો ઠેકો લઈને આપણે બેસવું ના જોઈએ, એ આપણે કરવું નથી, આપણે આપણા પ્રશ્નોની વાત કરીએ. એટલે ક્યાંક ને ક્યાંક બધી બેસીને એક બહુ આની પર સરસ મજાની ચર્ચા થઈ, કારણ કે બે હજાર પંદરના આંદોલનકારીઓ અને આજના આંદોલનકારીઓ એમાં મને એવું લાગે છે કે દસ વર્ષનો બહોળો અનુભવ, માણસનું બે વાર પીએચડી પૂરું થઈ જાય એટલે ખૂબ બહોળા અનુભવથી આંદોલનકારીઓ કંઈક ને કંઈક ક્યાંક ને ક્યાંક શીખ્યા હોય અને રાજકીય પાર્ટીમાં ગયા પછી ઘણું બધું શીખ્યા હોય. એટલે મને એવું લાગે છે કે અંદરો અંદરના વિખવાદથી દૂર રહી અને આજે બધા જ આંદોલનકારીઓ એક મંચ પર આવી અને ખૂબ સારી ચર્ચાઓ કરી અને એ મુદ્દાઓ પર લડવાની બધાએ બાંયધરી આપી કે આવનારા દિવસોમાં આ દસ પ્રશ્નો ઉપર આપણે લડીશું.
બેન, હમણાં જ તમને ખબર હોય તો થોડી નાની મોટી રકઝક થઈ ગઈ હતી અને એમાં કે આમંત્રણ ન અપાય હોવાની, અને એવી પણ વાત મળી કે અમે કોઈને પર્ટિક્યુલરલી કોઈને જાહેરાત નથી કરી, અમે સોશિયલ મીડિયા પર કહ્યું હતું કે ભાઈ જે લોકો આવી શકે તે આવી શકે. બબાલ એને કેવી રીતે જુઓ?
હા, બિલકુલ આપની વાત સાચી છે કે આ જે મિટિંગની ચર્ચા વિચારણા થઈ એના એના ઉપર તો કે લગભગ જેને તમે આયોજન કર્યું છે એને મેં મારા Geeta Patel ફેસબુક પરથી જ એક મેસેજ નાખ્યો હતો જાહેર આમંત્રણ તરીકે. એવી રીતે મનોજભાઈ હોય કે દિનેશ બાંભણિયા હોય કે બધા જ સાથે મળી અને પોતપોતાના ફેસબુક આઈડી પરથી બધાએ મેસેજ આપ્યો હતો જાહેર આમંત્રણ, જેને આ લોકોને આ પ્રશ્નો પર લડવું હોય, પાસ અને એસપીજી એક મંચ પર આવી અને આ પ્રશ્નો પર લડવાનું છે તો આ બધાને જાહેર આમંત્રણ.
હા, લગભગ બધાએ.
આ કંઈ મારા દીકરાનું લગ્ન તો છે નહીં કે મેં એને કંકોત્રી નથી આપી કે આમંત્રણ નથી આપ્યું. એટલે પણ આપણા આપણા ગુજરાતમાં એવું કહેવાય ને કે આમ કોઈને વાંધા વચકા ના હોય પણ દીકરાના લગ્ન હોય એટલે ફઈ હંમેશા રિહાતી હોય. એટલે પણ જ્યાં સારું કામ થતું હોય ત્યાં હવનમાં હાડકાં નાખવાનું કામ ના કરવું જોઈએ અને સમાજના પ્રશ્નોના મુદ્દે આ બધા જ આગેવાનોએ કંઈક અપાવ્યું છે, એવા લીડરો છે કે આવનારા દિવસોમાં સમાજનો આમાં બહુ મોટો ફાયદો થવાનો છે. તો બધા જ જ્યારે લડવા નીકળતા હોય ત્યારે આમાં બધાએ સાથ અને સહકાર સહયોગ આપવો જોઈએ એવું મારું માનવું છે.
બેન, એક પ્રશ્ન એ પણ થઈ રહ્યો છે કે જ્યારે આંદોલનની વાત આવે, જે લોકો આંદોલન વખતે શહીદ થયા છે એમની વાત કરવામાં આવે, જેમણે પણ શ્રદ્ધાંજલિ પાઠવી, આ બધી જ ચર્ચાઓ થઈ. દસ વર્ષ પછી હવે એક મુદ્દો એવો કે તમારી નજરે એક એવો મુદ્દો કે જે ખરેખર તમને ખટકી રહ્યો છે કે એ મુદ્દા ઉપર કંઈક કામગીરી થવી જોઈએ,
જો મારું પોતાનું એવું માનવું છે કે આંદોલન થયા પછી ચૌદ દીકરાઓ ગુમાવ્યા, અસંખ્ય મહિલાઓ પર કેસ થયા, એક એક ગામની અંદર બસો બસો મહિલાઓ પર કેસ થયા હતા અને એવા ઘણા કેસો એમાં એ છે કે આજ સુધી અમે પણ બધા મુદત ભરીએ છીએ. કેટલા કેસોમાં સરકારે બે હજાર અને સત્તરમાં જાહેરાત કરી હતી, એના પણ હજુ આજ સુધી કેસો નથી થયા. એટલે ઘણી બધી એવા સામાજિક મુહિમો છે, જે મેં તમને કીધું કે પ્રેમ લગ્નવાળો કિસ્સો છે એ બહુ જ પાટીદાર સમાજને તો સતાવતો પ્રશ્ન છે, પણ દરેક સમાજને સતાવતો. એટલે એવા ઘણા શિક્ષણને લઈને પ્રશ્નો છે. એટલે બહુ બધા પ્રશ્નોને લઈને લડવાનું હતું. અને ચોક્કસ તમે કહો છો કે અમુક પ્રશ્ન ખટકતા હોય, પણ એવું બને કે હું એકલી હોય અને પોલીસ સ્ટેશનની સામે કે વિધાનસભાની સામે જય સરદારનો નારો એકલો લગાવું તો એ મારામાં હિંમત ઓછી હોય, અને કદાચ મારી પાછળ બસો જણનું ટોળું હોય તો મારામાં એનાથી વધારે હિંમત આવી જાય. એટલે લડવાની તાકાત એ જૂથથી આવતી હોય છે. એટલે બધા સાથે મળી અને સહિયારા પ્રયાસથી હજુ તો જાગૃતિ અભિયાન ચલાવીશું. અમે એ જ આંદોલનકારીઓ છીએ કે જ્યારે આ ગુજરાતમાં સરકારને ઢીચણિયા કરી હતી, એ જ પ્રશ્નો સાથે લડ્યા હતા અને એ જ પ્રશ્નો સાથે લડીશું. પણ અમારું, મેં કીધું ને, અમે હવે થોડા અપડેટ થયા છીએ દસ વર્ષની, એટલે અમે અમારી સ્ટ્રેટર્જી પણ બદલી છે.
તો તો કયું અપડેટ છે આ?
એટલે અમે પણ અમારી સ્ટ્રેટર્જી બદલી છે. પહેલાં જનજાગૃતિ અભિયાન લાવીશું, લોકોને મળીશું, ચર્ચા કરીશું, મા દીકરી સંમેલનો કરીશું, સમાજની અંદર આવા પ્રેમ પ્રકરણો કેમ થાય છે, શું એના કારણો છે, સમાજની અંદર ઓનલાઈન ગેમિંગમાં દીકરાઓ કેમ વળી રહ્યા છે, એ છોકરાઓ ડ્રગ્સ દારૂના રવાડે કેમ ચડી રહ્યા છે, એ અમે ગામડાઓમાં જઈશું, ચર્ચા વિચારણા કરીશું, મા દીકરી સંમેલન કરીશું, મિત્રતાની વાત કરીશું. એટલે ચોક્કસ સમાજમાં અમુક અંશે ઘણો સુધારો લાવી શકીશું. જનજાગૃતિ અભિયાન પછી અમે એ જ આંદોલનકારીઓ છું, ફરી એ તાકાતથી જો આ પ્રશ્નોના રસ્તા ના નીકળે તો એ જ આ જ લોકો છે અને એ જ આંદોલનકારીઓ રસ્તા પર ઉતરી અને સરકાર પાસેથી કેવી રીતે લાવવું એ અમને ખૂબ સારી રીતે આવડે છે.
બેન, ખૂબ ખૂબ આભાર વાત કરવા બદલ. તો ગીતાબેન ફૂલ જોશથી બોલી રહ્યા છે અને કહી રહ્યા છે અનેક વાત, અપડેટની વાત કરી રહ્યા છે કે હવે દસ વર્ષમાં અમે અપડેટ થઈ ગયા છે, સરકાર પાસેથી લેવાની વાત છે, જે અનેક એવા મુદ્દાઓ છે એના પર ચર્ચાઓ પણ કરવામાં આવી છે. હવે સરકાર પાસે જે સમય માગવામાં આવ્યો છે, સરકાર પાસે સમય, એમની સાથે ચર્ચા વિચારણા થશે, ત્યાર પછી શું નવું અપડેટ આવે છે એ સતત અમે ન્યૂઝ રૂમ પર આપને આપતા રહેશું. આપ જોતા રહેજો ન્યૂઝ રૂમ અને પહેલાં તમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું તો તમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના આવા જ સચોટ સમાચાર એનાલિસિસ સાથે તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. નમસ્કાર.